Surat કલેક્ટરાલય અને મનપા દ્વારા ગેરકાયદે સરકારી જમીન પર ઊભા થયેલા બાંધકામો સામે લાલ આંખ કરાઈ હતી અને કતારગામ તથા પાલ અને અડાજણ વિસ્તારમાં આવેલા આવા બાંધકામો દૂર કરવામાં આવ્યા હતા. સરકારી જમીન પર ઊભા કરેલા બાંધકામોને મામલતદારની હાજરીમાં ડિમોલિશન કરવામાં આવ્યા છે. surat જિલ્લા કલેક્ટરાલય અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગેરકાયદે બાંધકામ ઉપર લાલ આંખ કરાઈ હતી. ખાસ કરીને સરકારી જમીન ઉપર મંજૂરી વિના ઊભો કરવામાં આવેલા સ્ટ્રક્ચરને પાડી પાડવા માટે આદેશ આપવામાં આવ્યા હતા, જેને લઈને સુરતમાં મેગા ડિમોલિશન અભિયાન હાથ ધરાયું હતું. સત્તાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ surat શહેરમાં સરકારી જમીન પર થયેલા દબાણો દૂર કરવા માટે મેગા ડિમોલિશન અભિયાન હાથ ધરાયું હતું, જેમાં સુરતના કતારગામ તથા પાલ અને અડાજણ વિસ્તારમાં મામલતદારની હાજરીમાં કામગીરી પૂર્ણ કરાઈ છે. કતારગામના સર્વે નંબર ચાલીસમાંથી યુએલસી ફાજલ જમીન પર થયેલું ડિમોલિશન કરાયું હતું. તો પાલ વિસ્તારમાં બ્લોક નંબર ચારસો ઓગણત્રીસ, ટીપી સ્કીમ નંબર સોળ, પાલ ફાળવેલ પ્લોટ નંબર બાણું તથા ત્રણ હજાર નવસો નેવ્યાસી ચોરસ મીટરની સરકારી ગોચર જમીન પરના દબાણ દૂર કરાયું છે. તો પુણા મગોબ ખાતે ટીપી ત્રેપનની સરકારી જમીન પર કરેલા ઝૂંપડાઓના દબાણને પણ મામલતદારની હાજરીમાં દૂર કરવામાં આવ્યું છે. સરકારી જમીન પર થયેલા દબાણો દૂર કરવાના અભિયાન શહેરી વિકાસ માટે મહત્વનું હતું. આવા ડિમોલિશન દ્વારા સરકાર ગેરકાયદેસર રીતે કબજો દૂર કરી જમીનનો યોગ્ય ઉપયોગ સુનિશ્ચિત કરવા પ્રયત્નશીલ બની છે. તેમ મામલતદારની ટીમ દ્વારા વિવિધ સ્તરે સૂચિત સમયગાળામાં કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી તેમ જાણવા મળ્યું છે. Bureau report, G twenty news.